Gujarat માં માત્ર બે સ્થળ એટલે કે ગાંધીનગરના રૂપાલ અને સાબરકાંઠાના પ્રાંતિજમાં પલ્લી મેળો ભરાય છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે વર્ષોથી પલ્લી મેળો ભરાય છે. આઠમના રોજ પ્રાંતિજના બ્રાહ્મણી માતાના મંદિરે ભરાયેલા પલ્લી મેળામાં માઈ ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. બ્રાહ્મણી મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. ભક્તો દ્વારા પલ્લીમાં માંગેલ બાધા પૂર્ણ કરવા માટે ઘી ચડાવવા માટે મંદિરના ચોકમાં મૂકેલ પીપ ભક્તો દ્વારા પલ્લીમાં માંગેલ બાધા પૂર્ણ કરવા માટે ઘી ચડાવવા માટે મંદિરના ચોકમાં મૂકેલ પીપ અને તપેલા પણ નાના પડ્યા હતા અને ઘીનો વરસાદ વરસ્યો હતો. પટેલવાસના યુવાનો દ્વારા દર વર્ષની જેમ પલ્લી બનાવીને પ્રગટાવવામાં આવી હતી. પાલખી સ્વરૂપે પલ્લીને બ્રાહ્મણી ચોકમાં ઘુમાવવામાં આવી ત્યારે આતશબાજી અને ફૂલોના વરસાદ સાથે વાતાવરણ જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. પ્રાંતિજ સહિત આજુબાજુના વિસ્તારમાં રહેતા માઈ ભક્તોએ દર્શન સાથે મેળામાં આનંદ માણ્યો હતો. તો બીજી તરફ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આસો સુદનું પ્રાંતિજની અંદર નવરાત્રીની નવમી રાત્રે પલ્લીનો મેળો ભરાય છે. એ પલ્લીના મેળાની અંદર હજારો માણસો દર્શન કરવા માટે આવે છે અને હજારો મણ ઘીનો અભિષેક થાય છે. હવે આ પલ્લીનો જે મેળો છે એનું ખૂબ મહત્વ છે કે અહીં આગળ બ્રહ્માની માતા ચોકની અંદર પલ્લી બાંધવામાં આવે છે અને આ પલ્લી બાંધીને એના પર હજારો મણ ઘીનો અભિષેક કરવામાં આવે છે અને એ પલ્લી પટેલવાસના ભાઈઓ ખભા પર ઊંચી કરીને જય અંબે જય અંબે બોલતા બોલતા માર્ગ સુધી આવે છે ને ત્યાંથી પાછા વળે છે. હવે એવું કહેવામાં આવે છે કે માર્ગની અંદર જે રજવાડાઓ રહેતા હતા એમને જે રજપૂતનીઓ હતી એ ઘરની બહાર નીકળી નથી શકતી અને એમને દર્શન કરવા માટે અહીંથી એ પાછી વાળવામાં આવે છે. અને આ રીતે હજારો હજારો યાત્રાળુઓ, હજારો શ્રદ્ધાળુઓ આવીને માતાજીના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે.
છેલ્લા કેટલા વર્ષથી પલ્લી મેળો ભરાય છે?
છેલ્લા ઘણા સમયથી, લગભગ સો વર્ષ કરતા બી વધારે વર્ષોથી, મારી સમજણ પ્રમાણે સો વર્ષ કરતા બી વધારે સમયથી આ પલ્લીનો મેળો ભરાય છે. હજારો મણ, લગભગ હજારો મણ ઘીનો અભિષેક થાય છે.
અને પ્રાંતિજ અમારું વતન છે. છેલ્લા ઘણા વર્ષોથી અમે લોકો અહીંયા પલ્લીના દર્શન કરવા માટે આવીએ છીએ. અહીંયા હજારો મણ ઘી ચડાવવામાં આવે છે અને પલ્લીનું ખૂબ જ મહત્ત્વ છે. જે બ્રહ્માણી માતાના મંદિરે આ પલ્લી થાય છે. અમે આ મંદિરે દર્શન અને પૂજા કરીને ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ અને લોકો અહીંયા એમની પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા આવે છે. ઘણા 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 વર્ષોથી અમે લોકો અહીંયા આગળ દર્શન કરવા માટે આવીએ છીએ અને આનું ખૂબ જ મહત્ત્વ છે.
જય બ્રહ્માણીમાં. અહીંયા દર વર્ષે બ્રહ્માણી માતાની પલ્લી નીકળે છે. આમ આમ અમારું વતન અહીં પાલ અહીં પ્રાંતિજ છે, પણ અમે વર્ષોથી પાલનપુર જ રહીએ છીએ, પણ દર વર્ષે અમે બ્રહ્માણી માતાની પલ્લીમાં જરૂર હાજરી આપીએ છીએ. અને બ્રહ્માણી માતાનું આગળ મેં કોઈ પણ પ્રાર્થના કરી હોય, એમને ઘી ચડ ઘી ચડે છે ત્યાં પલ્લી ઉપર, અને અમારી જરૂર એ પ્રાર્થના પૂરી થાય છે. અમારું કંઈ પણ કામ અટકેલું હોય તો બ્રહ્માણી માતા પૂરું કરે છે અને અમે વર્ષોથી આ પલ્લીમાં અવશ્ય હાજરી આપીએ છીએ.